કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી, ભગવાને ગીતા ખોલી ખોલી છે એના મુખથી, અર્જુનનો રથ હાક્યો, ભગવાન બન્યા છે સારથી. અર્જુનનો રથ હાક્યો, ભગવાન બન્યા છે સારથી. ભક્તોની વારે આવ્યા, આવ્યા છે રણ મેદાનમાં. ભક્તોની વારે આવ્યા, આવ્યા છે રણ મેદાનમાં. કુરુક્ષેત્રમાં આવ્યા, ત્યાં યુદ્ધ હતું કૌરવનું. કુરુક્ષેત્રમાં આવ્યા, ત્યાં યુદ્ધ હતું કૌરવનું. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. ભરેલા ભાથા ખોલો, ધનુષ લ્યોને હાથમાં. ભરેલા ભાથા ખોલો, ધનુષ લ્યોને હાથમાં. ધનુષ લઈને હાથમાં કૌરવનો નાશ કરજો. ધનુષ લઈને હાથમાં કૌરવનો નાશ કરજો. અર્જુનને આંસુ આવ્યા, ત્યાં નીચે બેસી ગયા. અર્જુનને આંસુ આવ્યા, ત્યાં નીચે બેસી ગયા. મારા કાકાને દાદા, મારું સઘળું કુટુંબ છે. મારા કાકાને દાદા, મારું સઘળું કુટુંબ છે. મારા પિતામહ છે ભેળા, હું કેમ કરી સહારું? મારા પિતામહ છે ભેગા, હું કેમ કરી સહારું? ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. એ સૂતા છે મરેલા, એને મારવાના નથી. એ સૂતા છે મરેલા, એને મારવાના નથી. મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે મટી. મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે મટી. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. ભગવાન મુખથી બોલ્યા, અર્જુન તમે સાંભળો. તમે પાછું વળીને જોતા, તમે મારી સામે જોજો, તમે પાછું વળી નો જોતા, તમે મારી સામું જોજો. ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ, ભગવાને સ્વરૂપ બદલી દેખાડી આખી સૃષ્ટિ. આકાશ પાતાળ જોયા ત્યાં વેદ ભણે બ્રહ્માજી, આકાશ પાતાળ જોયા ત્યાં વેદ ભણે બ્રહ્માજી. અર્જુન મુખથી બોલ્યા, ભગવાન તમે સાંભળો. અર્જુન મુખથી બોલ્યા, ભગવાન તમે સાંભળો. મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે માટી. મારો શોક ગયો છે ટળી, મારો મોહ ગયો છે માટી. ભરેલા ભાથા ખોલ્યા ધનુષ હાથમાં લઈને, ભરેલા ભાથા ખોલ્યા ધનુષ હાથમાં લઈને, ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કર્યો. ધનુષ હાથમાં લઈને કૌરવનો નાશ કર્યો. કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. કૌરવનો નાશ કરી હિમાલય ચાલ્યા ગયા. હિમાલયમાં જઈને ત્યાં હાડ હાડ જગાડ્યા. હિમાલયમાં જઈને ત્યાં હાડ જગાડ્યા. જે ગીતા જ્ઞાન ગાશે તે અવિચળ પદ પામશે. જે ગીતા જ્ઞાન ગાશે તે અવિચળ પદ પામશે.